આ વાને ખબર નહીં પડતી હોય. હવારે તો કઈ મોકલી છે, કીધું ઘેર વહેલા આવજે શકી હેતરમાંની, કેમ કે હવારે આજે નાસ્તો કર્યો નહીં, આ ખાવાનો ટેમ થયો પણ આનો બુદ્ધો નહીં. શિખર મજૂરી મજૂરી કરીને મરી જશે કે હું કના ઓલે ભેગું કરે છે, કોઈ ખબર પડતી નહીં. અને કીધું કીધું હવારાનું શું છે, પેટમાં ભૂખ જબરદસ્ત લાગી છે, અમે કશું પડ્યું નહીં હું ખાય, પણ એને ખબર ના પડે કે હેતરમાં કોમ પડ્યું છે તે વહેલા જવું. ઈ કના ઓલે ભેગું કરવું છે, શેરી છોકરો હશે તે આમાં આવે છે. જો પેલા હેડવાની ખબર નહીં પડતી, પછી કે ઘરમાં ઝઘડા કરે છે, ઝઘડા થોય કે
હું હતું તે? અરે પેલી આખી વાર સાફ કરીને આવી.
અરે વાર તેલ લેવા જઈએ બીજા દાડા સાફ થાય.
અરે પાછો વરસાદ આવી ગયો તો સોમામાં વાઢવા જાય કે સાફ?
ઓય એટલે સાર વાટવાની પડી છે, પણ ભૂખ લાગી છે, હવારો નો બેહી રહ્યો છું કે તાણે હું
ભૂખ લાગી છે તે ખબર ના પડે, ઘરમાં કેરીઓ પડી છે તે બે ખાઈ જાવ તો હું હતો તો.
એટલે આખો દાડો હું કેરીઓ જ ખાવાની, રોટલો ખાવાનો જ નહીં.
અરે પણ નાસ્તામાં ભૂખ લાગી તો કેરીઓ ખાઈ લે એટલે ચાલો.
અમે લાવી છે ચોથી કેરીઓ, તે ખબર છે હવે આખા ગામમાં તો કેરીઓ લાવી છે એવું.
અરે તમને છે ખબર નહીં કે માર ભાઈ બારે મહિને બે કટ્ટો તો કેરીઓ મોકલે જ છે.
એટલે ગમે તેવી કેરીઓ ખો પણ રોટલા જેવી મજા ના આવે ને ભૂખ ના ભાગ. હવારોનો પૂછ્યો બેહી રહ્યો છું, ખબર ના પડે કે વેલા હેડી.
અરે હું તો ખાલી બે કેરીઓ ખાઈને જઈ હતી ને તે હજી ભૂખ લાગી નહીં, બોલો.
મને ખબર હતી કારે હાલ્લાના ખોળામાં બે કેરીઓ હેતમ તો લઈ જ જઈ છે, એમાં હેડી નહીં ઘેર હેતરમાંની વેલી.
અરે ગરીબ, અરે ખો તો ખરા, ગરીબ માણસને હાકર જેવી છે.
એટલે હાકર જેવી બરોબર, પણ મને કેરીઓ ઓછી ભાવશે, મારા તો રોટલો શાક જોવો, બીજું કોઈ ખાવું નહીં હોતું. ઈ તારા કરે ઓલે ભેગું કરવાની સાથે અત્યાર સુધી રહી હતી. જેટલું ખાઈએ ને એટલી જ મજૂરી કરવાની, બધી મજૂરી કરવાની નહીં કોઈ ના ઓલે અત્યારે.
હારું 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 હારું, હું રોધી કાઢું છું અને હું ગયો છું.
હા,
આટલી બધી આપણે બે કેરીઓ છું તે તમે તો ખાતા નહીં અને હું એકલી શું ખાઉં? એના કરતી કોકને હાલ દીધી હોય તો.
કને હાલવાની છે, કને હાલવાની કે
ના તો વિરમનો એક ના લેવો.
આમાં પેલું ખમણ ખાઈ જશે ખબર નહીં પડતી. અત્યાર સુધી હજી પાછી કેરીઓ લાવી છે તે કે વિરમ ના લેવો.
અરે આ લેવો કે ખાહે તો વિરમ
તું ઈકણો છો ગોટલો ના લાગતી, નકર તું રસ જેવી થઈ જાય કેરીઓની. કોઈને હાલવાની નહીં કેરીઓ, આપણા ઘેર રાખવાની.
જીવ.
તારા ખાવી એ ખા, અને બગડી જાય તો મુઈ બગડી જાય, પેલા ખાડામાં નાખી દેવાની. કોઈને હાલવાની નહીં કેરીઓ વિરમ બિરમ.
અરે મને તો જીવ બળે છે પણ હું કરું કયો?
તને જીવ બળે છે પણ કશું નહીં ખવડાય જેવું યુવાને. પેલું ખમણ ખવડાય તો ને હજી સુધી હિસાબની ચિઠ્ઠીઓ લઈ રખડું છે, ખબર નહીં તને.
ના તો કોક છોકરો ના લીધે તે ખાહુ બાપરો.
એ કોઈને હાલવાની નહીં, હો પડી રહે, તારા ખાવી એ ખા.
અરે શેવી મસ્ત રાજાપુરી કેરીઓ સો આમ કોણ
અરે ગમે તેવી કેરીઓ વાળે તારા ખાવી એટલી ખાન, બીજી પડી મેલ, કોઈને હાલવી નહીં.
ખાલી એક જ કેરી
એ કેરીઓ ખોય દાવના નહીં, એ તો લોકોના ધોકા ખોઈને દાવના છે.
આમાં આને હું કેવું?
એ વળ જેવા છે બે, કોઈ ખબર પડતી નહીં, કોઈને કશું હાલવું નહીં.
હારું હેરો, હું રોટલો કરી દઉં છું તને.
ઈવાના ઓલે ઉપાડીને આવી છે ચોથી કટ્ટો.
કેરીઓ લેવા તે જોક હજી તો પેલું ખમણ ખાઈ જાય તોય હજી તો હરખા રહેતા નહીં, પાછી તો કેરીઓ મોકલાવાની કે છે. તું કેરીઓ જેવી થઈ જાય, સોય આલવી નહીં કોઈની, એ ગોટલો તાટવા નહીં દેવો ને કેરીઓ તો કેરીઓ. પણ સખી
હા,
હનુ શાક કરે છે તારે પાછી?
કાલની હે ગોડું.
હાર બનાય હેડ બનાય ને. ગાનની શેગો તો બહુ હારી હેડ બનાય. ગાનની શેગો તો ખોરાક છે સહીનો, તને ખબર નહીં. અને આટલું બધું મોડું નહીં કરવાનું, વહેલા હેતરવાની આવી જવાનું, ખાવા પીવાનું પેલા રાખવાનું, શેતીનું કામ પછી.
એ તમને કીધું હોત તો કરીને જાઉં.
ઓ નટુ કાકા,
તમે તાર ખાઈ ખાઈને બેહો ઠંડા સોયલો શાંતિથી.
પછા
શંકરબા આવો.
બેહો બેહો શંકરદા બેહો.
હું
પછાલાલ ને બે જણા છો જી આયા?
બે હવાના મેલ્યા જ નહીં, ગોમમાં જવું છે તોય જઈ શકતો નહીં, એવું કરવાનું કયો?
ગોમમાં હું છે, હું વાઘની બીક લાગે છે? ગોમમાં જવું હોય તો જવાનું આપણા રસ્તો રસ્તો.
અલ્યા મારા ભાઈ વાઘ હોય ને તો ચાલે, તે એની બીક લાગે, પણ આ તો તમારા બે વાઘ ભેગા થયા છે.
એ ગમે તેવા છે ને પણ સુધરી એવા નહીં. આ બેવાને ગમે તેટલું કયો કોઈ ફેર પડે એવો નહીં.
એ નટુભાઈ બીજી વાત જવા દેજો, તમે મને હિસાબની ચિઠ્ઠી બનાવીને આલો, ના હોય તો પેલા મારું લોહી પી જાય છે, ગોમમાં જાઉં છું ને હિસાબ માગે છે કયો?
અરે પણ હાથે બનાવી દો કે ચિઠ્ઠી, ઉકા દફા કરો છો આ બેની.
હું હાથે બનાવી દઉં કશું?
આ બે નહીં સુધરી એવા, ખાલી કોક સળાવન પૈસાલાલ કે આટલા લેવાના નીકળ્યું છે તો હમણાં આટલા કી પાછા હોય આઈન.
ઓહો
પણ મારા તો શું થાય છે, 4 દાડાથી હું તો ગોમમાં નહીં જોઈ શકું, કોકના પાહણ બેહ્યો હોય ને આઈને તરત જ હિસાબ આલ દ્યો. એટલે આ કોક હગો વાલો જોવો, કોક બહારનો માણસ જોવો તો કે હોવાનાનો હિસાબ આલવાનો બાકી હશે. આમાં નટુભાઈ એવું થયું છે ને, ગોમમાં તો નહીં બે હતો પણ રસ્તામાં હોમાં મળે ને તોય આમ કશી બે અગડ્યો કે આલ દ્યો.
તે આપણે કહેવાનું કે નહીં હાલ દીધા, આપણે વિચાર કરવાની વગડ્યો.
હું ને ગોડો હોય ને ગોડો એને સમજાય કે પણ અરે ડબલ ગોડા છે, ઈવન સમજાવવા મારા કોમમાં નહીં આવે એવું બધું.
ગમો જતો લડાઈઓ કરે છે ખોટી.
પશાલાલ ઉત્તો હું કંટાળી જો છું. આખા ગોમના ખરા ને એ બધા હોય કેવા આવે છે કે નટુભાઈ ગમે તે પણ મૂળ તો તમારો ભાઈ કે તમે સમજાવો એમ કેવા આવે છે બધા.
તમે હારા માણસ છો ને તમે એટલા કહેવા આવે છે.
ના હોય તો તમે એક કામ કરો, 2 મહિનાનું તમે લિસ્ટ બનાવી દો, હોય જે ખાધું હોય ઉબળક બધું લખી દો અને જે ખર્ચો કર્યો હોય લખી દો, આપણે આલ્યા છે ને જે એ લખી દો અને બધું રાતી બનાવીને મેલો, કાલે મને આલો એટલે હું જઈને ઈવન હિસાબનું કાગળિયું આલી આવું.
હોવ કશો વાંધો નહીં, તમે તાર બનાવી મેલું છું.
હો પટી જાય.
પશાલાલ લઈ જજો ને કાલ પમદાળ આવીને તો નાખી હતી
આ એટલે તો અંગાથી પછલાન લઈને ફરું છું, કીધું આડું અવળું કોઈ ભોડામ મેલી દી ને મને તો મહી નાખા આટલી ઉંમરે યાર.
અરે ઓને તો વિશ્વાસ ના રખાય.
શંકરદાસ. અલ્યા પશાલાલ કશું તાકાત નહીં, એ તો બોલી એટલું જ. તમે એકાદી મેલો ને બૈડામાં તો તરત જ પટ્ટીઓ કરી જોય બે જણા.
તે દાર તો બેટ લઈને આયા હતા કે સગ્ગો મારું પેલો કે અઠ્ઠો મારું ને એમના એમ તો હું કંટાળી ગયો કયો.
એક તો
એ તમારો ગોલ્યો થઈ જશે ફલીનો, પંજો મારું ચોગો મારું કર્યા વગર.
શંકરદાન હોકતા હોકતા ગમો ફરતા નતા.
ગોમમાં બધું ધોકો લઈને ફરે છે યાર, એમને ફરતા હોય તો ચાલે.
અલ્યા પશા
અને અભળો એ તો ઝઘડા કરી ઈવન આગળ પાછળ કોઈ નહીં, પણ યા ભાઈ મારા તો આગળ પાછળ કુટુંબ છે, ફેમિલી છે, બધું કેટલું બધું છે અને આ ઝઘડા મારા ના ચાલે યાર.
શંકરદા કશું વળાય એવું નહીં વાની પોશી. તમે તાર રસ્તામાં બોલો ને તો બે ઘસી દેવાની પશાલાલ બોલ્યા વગર.
શંકરદા હું તો શું કઉ છું, ના હોય તો પોલીસની વર્દી હોય તો લાવી દે ને, હું પહેરી તમારા હંગાથી ફરું.
અરે પણ પોલીસ ની વર્દી ને તને નહીં ઓળખતા રે?
વાત સાચી છે પશાલાલની.
તારું સુનસું જોઈને નહીં ખબર પડે તાણે.
અરે હું તો કઉ છું માસ્ક પહેરાવી દો ને કેતો રૂમાલ બોધાઈ દો ને પશાલાલ ને હમણાં અઠવાડિયું હંગાત રાખો.
એમ નહીં, હું કેટલા દાડા પોલીસની વર્દી પહેરાઈને ફેવરું કયો, કેટલા દાડા હંતાઈને ફરું?
બે ત્રણ
એ વાત તો સાચી.
એના કરતી તમે રાતે હિસાબ લખીને રાખો બધો અને કાલે મને આલો એટલે વાત પટી જાય યાર. આ બધો નાટક કરવાનો આવતો જ નહીં.
હા હા, ના ના, પટાઈ જ દ્યો નટુ કાકા.
હોભળો, એક દાડો દૂધની ચિઠ્ઠી આલી તે પકડાઈ ગયું કે ના પકડાઈ ગયું?
એ તો બીજા કોકને વતાય ની માં પકડાઈ ગયો પૈસાલાલ.
એ તો તાણ પછી આયા કોક દાડ પકડાઈ જાય, લુગડો પહેરીને તો મારા શું દશા આવે
અરે મને તો કુવામાં નાખી દ્યો, મારે નહીં રહું
તાણ પછી.
હાર
એ રીતના. તો ખાલી
એ
બેજો શંકરા
કીધું,
ખોટું કરવું નહીં.
શકે
લે હું જાઉં, મારે નહીં બેહવું.
બે તો ખરા કોણ છે બે અમાય ઓય જે
આ શંકરબા ઉભો રહેજો, આ લેતા જજો.
હું છે
તું પેલા અમાય ને પછી વાતો કર. પેલા ઓય
પૈસા પૈસા હાલતો હવે.
આ લેતા જજો.
પેલી કેરીઓ લેતી આય.
લે.
હા અરે અમારા શકી ત્યાં થઈ હતી કે તે ભાઈ વાન વાબાસી ત્યાં કણો બે ચાર ઘર આગળ.
આ હાની કેરીઓ પાછી? ઓહો ઓ વાહ વાહ, તમારા હારીમ તો ઘણા ઓબામી જોયેલા.
ઓ તે કેરીઓ લાવી હતી તે પાકી છે તે કીધું શંકરપાન આલજે છોકરાઓ લે લઈ જોય.
અરે છોકરો ખાહુ બાપરો,
ઓવા છોકરાઓ લે લેતા જો.
તે આટલી બધી શું કરવાની?
એ બધી હોય તમે તાર છોકરો ખાય હોય કોણ ખાય પડી રહેશે.
છોકરો ખાહુ. અમે તો અરે ખાતા જ નહીં.
હારું હારું.
હું તો કદી નહીં હેડતો, મારા તો દો તંબાઈ હોય શંકરદા, કેરી કદી નહીં ખાવાની.
અરે કેરી તો
અરે કેરીઓ તો હું જબર ખાઉં તાણ.
હા તમે તાર લઈ જાઓ, કોથળી ભરેલી છે.
અરે ઘરે મત છે કેરીઓ હું પણ.
આ વળી કે વિરમ નહીં લેવો. મેં કીધું પેલું ખમણ ખવડાવ્યું તો હજી ખબર નહીં પડતી, હજી હિસાબ કરે છે ને પાછી કેરીઓનો હિસાબ આવે.
એ ભાઈ, એ તો તમારો ભાઈ છે એટલે મારે કશું હા ના કહેવાય ના,
એ કેરીઓ નહીં હેલવાની શંકરદા, કે ગોટલો એ બતાવવાનો નહીં. તમે તાર લઈ જાઓ, તમે તાર જેને આલવી એને આલજો અને તમારો છોકરો ખાયો પછી લાલુ કીધું લઈ જાઓ.
પણ આમાંથી અડધી પછલા ના લે હો. હારું પછા તું તાર ઉપર લે, અડધી તું લઈ લેજે ને અડધી મારા ઘેર મૂકી દે.
કશું વાંધો નહીં, લે હાલો હારો હાલ.
હો હો તમે તાર લેતા તો.
આ જોજે બે ભાઈઓમાં કેટલો ફરક છે. રાત દાડાનો આ કેરીઓ આવી હતી તે આલી દીધું આખું કટ્ટું અને પેલા છે તે મહી નાખવા બે છે. શું કરવાનું કયો તાને?
ના ના શંકરદા, ચિંતા કરશો નહીં, હું છું ને અંગાતી.
તું શું પણ યાર બધું વિચારીને જોવું પડે બધું હતું.
શકી શંકરદા ખરા ને હારામો હારો માણસ હોય ને ગામમાં તો શંકરદા. ગમે તેવો ન્યાય કરવાનો તો માણસ સાચું જ બોલે, કદી ખોટું ના બોલે.
અરે બાપરે હારા છે પણ આ પેલો શરમ નહીં આવતી જોજો.
અને હું તો કઉ છું કોઈ પણ ખાવાની વસ્તુ લાયા હોય તો આવા માણસ ને આલી હોય ને તો ખાધેલું ઉજી નીકળે, બીજું કોઈ નહીં.
અરે
માણસ હારો છે ગામમાં એટલે. અને પેલા નુગરો તો હાથ હોનાનું ખાવા આલી હોય ને તો કશું નહીં, વગોય નાખે બે જણા.
હું હારું બાપરે
અને સંબંધ બગાડતા વાર ના કરી શકી રહે બે.
કીધું છોકરો તો રાજી થયો કે
અરે હો ખાતો છોકરો શંકરદાઈવાનો, તું ચિંતા કરે, અમે બીજી પડી છે ને તું તારા ખાવાની ખાવું છે મારા હેડજે ખાઈ લઉં હું પેલા હેડ.
હારું લેલો તો ખાવાનું નહીં તેમ.
વિરમિયા જોજે, આ હિસાબ આલવો પડે એટલે કોઈ ગામમાં દેખાય છે?
હું તો કઉ છું પેલી હોટલે બે હતો ને એ બેહવાનું શંકરિયાએ બંધ કરી નાખ્યું છે.
આજ નહીં દેખાય, કાલ નહીં દેખાય, પણ મફોજી તો વલ્લભથી નહીં ખાવાના.
હું તો કઉ છું બાપા ગમે તે થાય હિસાબમાં ગોટાળા શું શું શું.
ગોટારો છે એમાં તો એક ગામમાં પગ નહીં મેલતો.
અને પેલો જેઠિયો બોલાવા ગયો તો તારનો વળીને પાછો આવ્યો જ નહીં.
બીજું કોઈ નહીં, આ મફાજીને બકાવે છે.
આ બધા શંકરિયાના પાળેલા કૂતરા છે એટલે એવાના પાહેણી એના કિંમત કરે કે
બીજું કોઈ નહીં, ગેસમાં ગોર ખાઈ ગયા છે બધા.
ઓવાને બધાને ભેગા થઈને પાળવા તો પડશે. લ્યો ખોરતા તાર હોમો આવ્યો.
જોયું ને, આવે છે ને વિરામ, કહી દે આજ.
શંકરદા, એ શંકરદા,
એ વિરામ, એ આગોળા આગોળા
એ આગોરા એટલે લે,
એ
મોડી
આગોરા એટલે
એ
કને કીધું, કને કીધું?
તમારા બેની વાત થઈ જઈ.
અમારા બેની નહીં, એટલે અમારા હિસાબની.
હું વાત કરીને આવ્યો હાલ જ નટુભાઈને, તમારો હિસાબ લખાઈ ગયો છે અને કાલ સવારે હિસાબ નહીં આલું ને તો હું આલી દે.
હું આલી ગયો નહીં. હા, પેલી વખત તો ભેંસ જઈ ગઈ, આ વખત ગંગા ડોશી ઉપડી જાય સીધી.
એ ના, 2 ના 4000 રૂપિયા તમને મળી રહે.
ઓવો એ ચાર બાર અમારે કોઈ જોવા નહીં, બેના હિસાબની વાત કર.
બે ના આલું તો ડબલ આલી દઉં એમ કહું છું.
ડબલ ઉકાલીએ
એ કેટલા થાય?
એ ગમે જેટલા થાય હિસાબમાં જે ન કરતા હોય હાલ દેજે.
હા, ઓવર. અને હિસાબ કમ્પ્લીટ લખેલો તો આવો
હા, મળી જાય, મળી જાય.
એટલે ગોમ છોડીને તો નહીં જતા ને પેલા ભરે
લીધો
ગોમ છોડીનું કા જીએ? આ તમારા હિસાબની સ્પેશિયલ વાત કરવા જો તો નટુભાઈ ના
રકે બી સાટવા ગયો તો
અમારો નટુભાઈ.
એ રકેબી સાટવાના હિસાબની વાત કરવા જો તો
ચા પીવા જતા.
પછી ત્યો જો એટલે સખી બાપડી કેટલી ડાહી છે, કેટલી હારી છે.
હો જોક મોટા મેઠું મેઠું બોલે છે એટલે ડાઈ લાગતી છે.
અને તો હાથવા થાય એટલે
હોવા રકીબી ભરી ચાલે છે કા?
એટલે
ચા નહીં કે રિયો અલી કટ્ટુ ભરીને રાજાપુરી કે શંકરબા લઈ જાઓ તમારો છોકરો ખાવી.
કેરીઓ કેરીઓ
તો કીધું સારું તાણે લઈ જાઉં તાણા હેડ્યા.
જોક
તમારો હિસાબ મળી જશે કાલે.
અમન બેવાને અડધી અડધી આલી.
વધારાનું ના બોલવાનું હોય ઓવાના આગળ, અને ઓવાનો હિસાબ આલી દે ને એટલે આપણે શાંતિ. જોજે મારે કેટલું બીવાઈને ફરવું પડે છે કે
ના ના બીવાય ફરવું પણ આ તો મહિના ખુવો બે જણા હંતા તા ને.
હું હંતાતો નતો તાણ પછી, અને ઓવાનો વિશ્વા મેલું તો વગાડ
હારું નક્કી ના રખાય, આ તો બે ગોડા છે.
અને અડધી તું કાઢ લેજે ને અડધી મોકલાઈ દેજે.
એ હારું હારું.
ઓ જો કે જોયું કોઈ?
જોયું ને શંકર પછલો બે.
એ નહીં, કટ્ટુ બની કેરીઓ પેલી પેસાણ ને આલી છે, પેલા કાળિયા આલી છે.
હા વિરમ, અમને ખબર પડી આ મેઠું મેઠું ઇનામ શંકરીઓ નતો બોલતો, અને કેરીઓ તો બીજે ચોથી લાયો હોય, આપણા ઝાલાબાના ઓબથી જ લાયો હોય કા?
સથી હે
તાને ઝાલાબાનો ઓબો નહીં, તને શી ખબર નહીં મૂર્ખા?
ઓ ઝાલાબાનો શિયો નહીં બાર પોખાડો અબો,
પણ વિરમ, ઝાલાબાના ઓબા કેરીઓ આવી હતી?
એ મને ખબર નહીં. મોર આવ્યો તો
અરે મોર આવ્યો તો કેરીઓ આવી જ હોય કા? અને આ જોક લોકોને નાલ કરે જારે, લોકોને નાલ કરે જારે.
કાયદેસરનો આપણો અડધો ભાગ ના આવે બાબા.
અરે અડધો ભાગ તો સાસ કા ઝાલોબા જતા રે, કોઈ ઓબો નહીં જતો રહ્યો.
એનો ઝાલાબાનો છોકરો છે અને તમે હું ઉપરથી પડ્યા હતા
એટલે હું ઉપરથી પડ્યો છું, ઉપરથી પડ્યો છું. હું એ ઝાલાબાનો છોકરો છું અને નામમાં ફોજી છો.
તો પછી ના ના, આપણા ઘેર રૂપિયા છે, આપણે પૂછે મરી જવાનું છે. એનો કેરીઓ ખાઈને આપણે જોઈ રહેવાનું. કાયદેસરનો અડધો ભાગ ના આવે.
અરે આવત ને વિરામ, બીજું કોઈ નહીં, આ નટીઓ ખરો ને તારા બાપાને બકાઈ ગયો છે. રાતી રાતી કેરીઓ લાવીને અને ઘરમાં ગાલી દીધી છે. એ કોઈ મફાજી ખબર ના પડે કે?
હું તો હું કઉ છું, આપણે માગવા નહીં જઈએ ને તો કશું કોઈ નહીં આલે.
વાત સાચી કરી. આપણે ગામના વલ્લભ બેસ્યું તો બીજા બધા ખરા કેરીઓ ખાઈ દે અને તારા બાપાના હાથમાં ગોટલોય નહીં આવે.
મફતનું નહીં લેવાનું, હકનું લેવાનું છે. જો આ બધો
અરે હાલશે જ કે ભાગ તો લેવો જ પડશે કે તાને.
આ પેસાળ કેટલી ચોર છે. આ શંકરિયાને નટિયાને આ બધાને બોલાઈ બોલાઈ કેરીઓ આલી દીધી.
જો કે ગામડો તને બીજા ના પાણી પી જવાય એમ.
મારા તલામાં પાણી વેચતા.
આ કેટલો નીચ છે, જોજે નટિયો કેટલો નીચ છે. એ
પોતાનો ભાઈ અને પોતાનો ભત્રીજો ભૂસે મરશે નહીં દેખાતો, અને ગામમાં પેલા પાળેલા કૂતરા રહ્યા ને પેલી મેઠડીને આલી છે.
જો કે આ ઘરનો છોકરો ઘરથી તાત અને પારકા લોટ ખોય છે.
અને પેલો પછલો હું જી કરી જાય છે એની એ કેરીઓ આલી છે.
અને ઓબો કનો લાલાબાનો અને કેરીઓ બીજા ખોય.
આપણો ઝાલોભાઈ વાઈન ગયા તા તો કે આ તો ધણી થવું છે બાબાનું. મને લાગે છે આ જમીન ને બમીન બધું આ રીતના લઈ લે તો બોલ્યા નહીં તો.
આ તો સારું છે ખબર પડી રે. શંકરીઓ ઇથેન માથા લઈને નીકળ્યો તને ખબર પડી, ન કે એકલી એકલી આ તો ગોટલા સુધી ગળી જાય એવી છે આ તો.
ના ના, પણ કેટલી ચોર છે આપણને મેકે આપવા દીધી અને બારે બાર અબો ખંચેરી.
ના, આજે એનો રહ કાઢી નાખવાનો છે વિરામ. ગમે તે થાય, કેરીનો કેતો કેરીઓનો અડધો ભાગ આલી દે, કેતો ઓબો આલી દે આખો.
હું તો કઉ છું ઉપરથી કાપી લેવું આપણે આપણા ભાગને.
ઉપરથી કાપીને અમે શું કરવાનું? તારા બાપાનું બુઝારું અમે હું પોદો ખાવાનો? હેડ હેડવાથી હેડ છે જઈ પેસાર
છો લે કારિયા
એ નુગરા બહાર કર.
નકર બાર
અહીં આઈ ને ઘૂમતો તણે ને
હું સાથે
મેઠડી.
ત્યાં હું થાય એટલે
સમ આયો છો
ના ના, બધું પટાઈ દેવા બેઠો છો.
ના, તને તો એમ લાગતું છે કે ના આવે તો સારું.
અમે તો કશું જાણતા જ નહીં.
વાયકણ કરે
કેવી ગરીબ થઈ જાય છે પછી જાણે કશું ખબર જ ના હોય.
ના ના, આપણે બે તો ગોડા નહીં.
તારે
હું છે તમારી બેનો પાછું એ કણ
શું થાય એટલે ચોર બે બે
કેમ હું થાય એટલે
હની ચોરી કરી, હની ચોરી કરી,
ચોર.
જોક હજુ તો કે શોખન ચોરી કરી છે.
અમે તો ગોડા છીએ, અમને તો કોઈ ખબર પડતી નહીં.
જોક ખાઈ ખાઈ તો રાજાપુરી ને કેરી જેવો થઈ રહ્યો પાછો.
ઓહો,
વિરમની ચોરીઓ કરી છે તે વાય ચોરી કરી ચોરી કરી કરો છો.
અમારા કુટુંબમાં આવો ચોર છથી પાછો. અમારા ઝાલોબા તો હારા હતા.
અલ્યા ચોર નહીં, મી તો શંકરના હાલ આઈને જ્યાં તે કહી દીધું, કીધું કાલ આઈને હિસાબની ચિઠ્ઠી બનાવી દો તમે તાર જે હોય કાયદેસર, કોઈ એક રૂપિયાની ચોરી નહીં કરી.
ઓહો, જોક વિરામ
એ તો તું નહીં, તારો સોયલો હિસાબ આલશે.
પજે લાજી વાલવું પડશે.
આ તો બીજા, અને આ તો બીજા હિસાબની વાત છે.
લ્યો મફાજી લ્યો. અમે તો બે હિસાબ ભેગા થયા છે. હવે
હોવા
હના બે હિસાબ, હના બે હિસાબ શકી, હના બે હિસાબ.
જોયું ને, ફરી ગયો ને.
અને બે શબ
હા જો કે મેઠડી કે તારા બે હિસાબ
એક ખમણનો અને એક પેલો સુહી સુહી ગોટલા ખાઈને મય સુધી નાશ્યા છે ને, એનો હિસાબ હજ્યો.
ઈનો.
આ જોકો ઓન કેર્યો હાલત મોતી હાલત કેતી હોત.
હા, આલવા નહીં, તારે તો અમને બોલાઈને આલવી પડે. અડધો બાબો અમારો નહીં.
એટલે શિયાઓબાની કેરીઓ, શિયાઓબાની કેરીઓ
આપણા રાજાપુરી ઓબાની કેરીઓ ટેબાવાળા હે તને.
ચો પૂંછા મેં આવી નહીં રાવાબા કેરીઓ.
જોકણે અમે સુહી સુહી ખાઈ રહી છે એટલે કે નહીં આવી.
એમ નહીં કેવો પણ આઈસી જોઈ આવો હે તમ.
હા, અમુ શોથી હોય કેરી?
મોર આવ્યો તો કેરીઓ છે ના આવે?
હા, શેમ ના આવે?
અને હાલ પેલા કૂતરા ના આલ્યો એ આખી કોથળી ભરીને.
ના, એ તો ઘરમાં આવી હતી.
હા,
મારે ત્યાંથી પિયોરથી લાવી હતી.
એ તો એને ભાઈને આલી છે કેરીઓ.
ઓહો, અમુ આલવું પડે એટલે ભાઈ આવ્યો.
આમ પિયર થી આવી, આ સુધી કરી પિયર થી મેં ગોટલો નહીં પાડ્યો.
તારે
એ નહીં, તમારે કયો બાર કેરીઓ છે?
તારો ભાઈ શાવો સાહેબ મને ખબર છે, સપતી મેઠું હાલતો નહીં, કેરીઓ સુધી આલી હોય.
12 મહિને 12 મહિને કેરીઓ મોકલાવશે. બે કટ્ટો નહીં, એક કટ્ટો મોકલાતા.
જોક અમે ભાગ હાલવો પડે છે એટલે ભાઈનો માનું કાઢે.
ખાટી ખાટી ખાઈ જાય બધું.
હા
ઝાલાબાઈ પાણી વેડ્યું છે, તું નહીં વેડ્યા પાણી કર્યો
ના, પણ એનો ભાઈ ના આવતો પણી રેડવા આવ્યો હોય.
તાને
અરે એ વિરામ નહીં, એના બાબાની કેરીઓ કીધું તો ખરા.
ઝાલાબાને ઓબા આવ્યો તો એટલે એની કેરીઓ હું ના ઓળખું, આમાં ફોજી ના ઓળખું.
કેસ કરજો, કેરીઓ નહીં આલું તો.
અરે તમે જજો હોય તો.
એ સખી ખબર છે, હાલ જે માંથી બે કેરીઓ એક એક હાલ કે.
ચમ જતા? ઓહો, બે કેરીઓ નહીં બાળી તારી અમે
હા ને,
બે કેરીઓ ખાવા આયા છીએ અમે. કોઈ કર્યો
એટલે તારે પછી શું તે લાઈન હાલે ના આવે તો
કોથરી કોથરા ભરી બીજો ના હાલવાની અને અમારો ભાગ મુસાઈને બે કેરીઓ હાલવાની.
બે કેરીઓ આલવાની.
અરે તમારે હોય તો નહીં આવી.
ઉભી રહેજે, હું લેતો આવું, ઉભી રહે.
જો અમે શું લેતો આવું છે તાને?
હા, એ તો બાપા ના બોલ્યા ને તાણે જ ભાગ ના આલ્યો. હમણાં આયા તે શું આપું તો આલી દીધો.
અને ના લેવો ને વિરામ તો મને આ રીતે ના લે ને તો સીધી ઓગરી જી નાખે ને તો ઓકી ઓગરી કરીને કાઢી અવાજમાં ફોજી હોવ.
લાકડું ગાલવાનું, ઓગણી ઉકાવકી કરવી પડે.
તાને પાછું બકાવે છે એમ કરીને.
તું તો પેસાલ ખરી વાતમાં ફૂક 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 કરતી જ ના.
તો બંધ થઈ જતા હતા સર.
હે કર કે બંધ થઈ જા, બેસ ઘરમાં બેસ.
આવું કામે કરવા પડશે?
હલો, મફતનું ખાવું જ છે.
હા, આગી રહેજે, આગી રહે. હું લેવું છે, હું લેવું છે, હું લેવું છે?
એટલે નહીં આલ્યું કેરીઓ, નહીં આલવી, કશો વાંધો નહીં, ગોમ વાળા બોલાઈને આવીશું.
નહીં હાલવાની કે નહીં હાલવાની. હું લેવું છે, હું લેવું છે કયો ને પેલા?
ઓહો,
હા, બધો બોલાઈને આવીએ છીએ.
અરે તેને બોલે ના બાવાઈ ના હો.
તારે હે ને
અમે કે હાલવા માં પેલો અમાય તું મેલી દે કે પણ તું મેકી દેજે, તું રવા દે.
કાયો થયો છે, બરોબર નો કાયો થયો છે.
પેલા કેરીઓ ખાવા છે, હું કેરીઓ આલું એ બેન.
બસ.
આગળ જે, આગી રાખ પણ હું કામ બીવાય છું તું?
હું જવા દો નથી
મહિને મહિને લે મહિને.
આગળ જે, આગળ જે.
ઓ આયો
મરવું હોય તો મરી દો, હું બારી
ઉભા રહો, ઉભા રહો.
તાને
કૂટ્યો.
પાછા જે એટલા દે.
આ નુગરા છે, નુગરા. ગરીબો હિસાબ લેવા આવશે ને ગરીબો કેરીઓ લેવા આવશે.
આ પેલી મેથડી વેલ રહી ને, આ સપ્પર પગી એ બધું કરાવે છે.
અરે નુગરા નહીં. ઝઘડા કર્યા વગર છોકરો છે.
તું જાવ છે, તું બેસ.
હમણાં વળી જોઈને પાછો તો બૈડો તોડી નાખ્યો બેનો. આ સખી તું એમ કરે છે, બોલ.
બીજું કોઈ નહીં, મફતનું ખાઈ ખાઈને આમ જોર મારતું નહીં તારામાં.
આગળ છે, આગળ આગળ.
તમે પાછા
ઉભા રહો, ઉભા રહો. કેરીઓ આલવો, આ કેરીઓ ખાવી છે તો કે આ તો જોડે વાના બે કેરીઓ ના આવી હોય પણ આવી છે એકાઈ કેરીઓ બા.
અરે અરે જવા દો કે દીઓને બધું યોના બુદ્ધિ નહીં હમોશી.
બધો બુદ્ધો છે, આ લેવાનું છે એમ ખબર પડે છે બધું.
ખેતરમાં તો જોવા જવું પડે કે આપણો ઉંમર કેરીઓ નહીં આવી. પાસે કશે જોતા તો છે નહીં.
આ ખબર નહીં પડતી કે હગાવાલેથી કેરીઓ આવી છે.
તમારે મરવું હોય તો મરી જાઓ, હું બારી કૂટ્યો, ચિંતા ના કરજો.
હું કેમ મરી જાઉં, હું કેમ મરી જાઉં?
હાલ તો કહેતા હતા,
મફતનું એટલે ખાઈ જતા ભાઈને આલો પડે એટલે કાઠું પડે છે આમ.
હાલ તો કહેતા હતા કે લે મહિના આય.
ભાઈ નાખતે હો, બીજું કોઈ નહીં. આ ઓબો પાડી જાય ને વિરામ, મને નહીં લાગતું હું કેરીઓ પાડી આપણે બે જણ.
હું તો હું કહું છું ના તો અબોજ કાલથી થળિયામાંથી ગોડી નાખ્યું એટલે પાર આવે.
ઓબો કરી નહીં આપણા હાથમાં હું આવે લે, હું આવા?
અરે નહીં, જાણે આઈએ તારું ધોકો લઈને પહોંચ થાય છે. મને લાગે છે પીને મારતું છે કોક.
બીજું કોઈ નહીં, પેલો પઢારો હોય નહીં આવતો શંકરિયો.
હા,
ટૂંકી ગરદન
રકીબી સાટતો છે અને હારી હારી મેઠી વાતો કરતો છે.
આ એરે ચાવીઓ મેરે છે, એરે ચાવીઓ મેરે સારે.
હું તો કઉ છું આખું ગામ ભેગું કરીએ.
બીજું કોઈ નહીં, કામ નહીં ભેગું કરવું. આ શંકરિયાના ગુડા તોડી નાખવાના છે એક દારો હોય ને, બીજું કોઈ નહીં.
હાલ નહીં બોલું, હેડજો, કાયો થયેલો છે.
આ કાયો ઇનામ નહીં થયો, હાલવું પડે છે એટલે.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી MRP 420ના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.